અમે આમ જો મારા મામાના ઘરે ને પોગી ગયા છીએ અમે. અને અહીંયા છે ને પાણી છે ને બહુ સરસ મજા આવે. લીમડા ખાલી જુઓ, વાહ. આ બાજુ એરંડા છે, આ બાજુ લીમડો જુઓ ખાલી, સરસ મજાનો, બહુ મસ્ત. અહીંયા છે ને મજા આવે, પાણી પાણી છે ને એટલે સમજ્યા. આ ટાઈપનું છે કાંક મસ્તીનું. શું છે લીમડાના સામે મકાન, સરસ મજાનું બંગલો પણ એમને છે, આમ મસ્તીનું મકાન બનાવ્યું. અને એમને ફોર વ્હીલ પણ સરસ જો અપ ટુ ડેટ એમનું મકાન છે. આ એમની ખેતર છે, સમજ્યા. સરસ મજાનું કામ છે. મકાન તમને દૂરથી બતાવું, અંદર નથી જતો. આ ટાઈપનું મકાન એમને, આ મસ્તીનું સરસ. આ બાજુ બીજા મામા રહે અમારે, એક અહીંયા રહે, એક અહીંયા બેઠા મારા મામા.